ભાવનગરના સ્વિતસર વર્તેજ વચ્ચે બની રહેલા ઓવરબ્રિજની ધીમી કામગીરી કરવામાં આવ્યો છે નવા ભળેલા આ વિસ્તારોમાં પાયાની સુવિધા પૂરી પાડવા માટે પાણી ડ્રેનેજ અને રોડ સહિતના અનેક વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે પરંતુ તંત્રની ઢીલી નીતિને કારણે લોકો પરેશાનીનો ભોગ બની રહ્યા છે કરોડ અને ઓગણચાલીસ લાખના ખર્ચે બની રહેલા ઓવરબ્રિજમાં સુપરવિઝનનો અભાવ છે આમ તો આ બ્રિજની કામગીરી એસી થી નેવ ટકા જેટલી પૂરી થઈ ગઈ છે પરંતુ હજી સુધી એપ્રોચ રોડનું કાર્ય શરૂ નથી કરાય જેને લીધે અમદાવાદ રાજકોટ તરફથી સોમનાથ તરફ જતા વાહન ચાલકોને પણ હેરાન થવું પડે છે તેમજ એ જ રીતે સોમનાથ મહુવા જવું પડે છે બીજી બાજુ તંત્રએ ડાયવર્ઝન પર કોઈ જાતના સાઇન બોર્ડ લગાવ્યા નથી પરિણામે વાહન ચાલકો બ્રિજ સુધી આવીને યુ ટર્ન લેવા મજબૂર થાય છે હવે આ માથાના દુખાવા સમાન ઓવરબ્રિજ બ્રિજની કામગીરી જલ્દી પૂર્ણ થાય તેવી સીતસ લોકો માંગ કરી રહ્યા છે હવે એ તો આમ જનતાને મુશ્કેલી એટલી બધી છે એની કોઈ વાત જ નહીં કરવાની કારણ કે આમ ગણો તો પેલા જાણે આ રોડ ગામમાં આરસીસી બન્યો ત્યારે બે વર્ષ લગી આ પબ્લિક હેરાન થઈ એ આરસીસી રોડ પૂરો થયો પછી બે વર્ષથી નાળાનું કામ આલે નાળાનું કામ આલે છે પણ પડખે બીજું નાળું તો છે તો અકવાણે એટલી બધી છે કે ન્યાય ભૂંગળા મૂક્યા એટલે ન્યાય માણસ નો વાલી એટલે કેવી પરિસ્થિતિ છે આમ જનતા કેટલી હેરાન થાય છે એ તો જાણે છે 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 કે રસ્તો બંધ એટલે મોટા વાહનો બિચારા પાછા હવે આ પુલ ને બનવાની શરૂઆત બે વર્ષ પહેલા થઈ અને બે વર્ષ થી આની કામગીરી ચાલુ છે હજી પણ પૂર્ણ થયેલ નથી અને અમને લગભગ વર્ષ દિવસ થી એમ કે બે મહિના થઈ જશે બે મહિનામાં થઈ જશે પણ હજી લગભગ બે કે ત્રણ મહિના જશે એવું લાગે છે અને અહીંયા એટલી મુશ્કેલીઓ આવે છે કે લોકો આખા દિવસના તમે જોઈ શકો છો કે કેટલાય વાહનો પસાર થાય ટુ વ્હીલર કેટલાય પસાર થાય વચ્ચે તો આ લોકો કેટલી વખત ટુ વ્હીલર ચાલવા નહીં દેવા માટે બધું બંધ કરી દીધું કાંટા નાખી દીધા બાવળો નાખી માટી પુષ્કળ નાખી પથ્થરો નાખી દીધેલા ભૂંગળા મૂકી દે અને બે બંને સાઈડ હવે આવી પરિસ્થિતિમાં માણસો ક્યાં જાય કઈ બાજુ થી અજાણ્યા માણસો જે હોય એને તો એમ જ હોય કે આ રસ્તો ચાલુ હશે એ લોકો અહીંયા આવે અહીંથી એને રિટર્ન પાછું જવું પડે સિત્સર ગામથી ભરતે જ નેશનલ હાઇવેને ટચ થતો રોડ જે ભીકળા કેનાલથી પ્રવાહને બોરતળાવ સુધી પહોંચાડવાનું કામ કરે છે એમની ઉપર બ્રિજનું નિર્માણ થયેલું છે ત્રણ કરોડને ઓગણ ચાલીસ લાખના ખર્ચે આ બ્રિજનું નિર્માણ થયેલું છે આ બ્રિજના નિર્માણનું કામ બહુ નજીકના દિવસોમાં એટલે એવું કહી શકાય કે એકાદ મહિનાની અંદર આ બ્રિજનું નિર્માણનું કામ પૂર્ણ થાય છે એલઓ આપ્યા પછી એક વર્ષની અંદર આ કામ ચોમાસાના ચાર મહિના બાદ કર્યા પછી જે ઝડપથી કામ થયું છે અને જે સુખાકારી માટે એક કનેક્ટિવિટીના સુધારા માટે જે કામ થઈ રહ્યું છે ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર એમાં એક અલગથી આ મોરપીચ ઉમેરાણું છે